વડોદરાના નગરજનો હાલમાં બેવડી ઋતુનો અનુભવ કરી રહ્યા છે, ત્યારે વાયરલના કેસોમાં વધારો જોવા મળી રહ્યો છે. આયુર્વેદિક ઉકાળો લઈ સ્વાસ્થ્યની જાળવણી કરવા તબીબો દ્વારા સૂચના આપવામાં આવી છે. વડોદરા શહેરમાં બેવડી ઋતુ અનુભવાઈ રહી છે, ત્યારે વાયરલ ફ્લૂના કેસોમાં પણ નોંધપાત્ર વધારો જોવા મળ્યો છે. એક તરફ શહેરમાં કોરોનાના પાંચ કેસ નોંધાયા હતા, ત્યારે હવે વાયરલ ફ્લૂના કેસો વધતા સરકારી અને ખાનગી હોસ્પિટલમાં દર્દીઓનો ધસારો વધવા માંડ્યો છે. આ અંગે કારેલીબાગ ચેપી રોગ હોસ્પિટલના તબીબે જણાવ્યું હતું કે હાલ આપણે બેવડી ઋતુઓનો અનુભવ કરી રહ્યા છીએ. સવારના અને રાતના સમયમાં થોડી ઠંડક હોય છે, બપોરે ગરમી હોય છે, ત્યારે આજે આ વાતાવરણ બદલાય છે એ વાયરસના ગ્રોથમાં અનુકૂળ હોય છે, જેના કારણે અત્યારે સ્વાઇન ફ્લૂના વાયરલ રોગોના લક્ષણો લોકોમાં જોવા મળતા હોય છે. એટલે દર વર્ષની જેમ આ વર્ષે પણ વાયરલ ફીવરના કેસોમાં વધારો જોવા મળી રહ્યો છે. હાલ ચેપી રોગ હોસ્પિટલમાં 20 દર્દીઓ વાયરલ ફીવરના દાખલ છે. તકેદારીમાં જ્યાં પબ્લિક ભેગી થતી હોય ત્યાં જ્યારે જવાનું થાય ત્યાં જરૂરી માસ્કનો ઉપયોગ કરવો જોઈએ, જેથી વાયરલનું ટ્રાન્સમિશન થતું હોય તો તે અટકી શકે અને ઇમ્યુનિટી વધે એ માટે લાઇફસ્ટાઇલ અને આયુર્વેદિક ઉકાળો લઈ સ્વાસ્થ્યની જાળવણી કરવા તબીબો દ્વારા સૂચનાઓ આપવામાં આવી છે.
હાલ એકચ્યુઅલી આપણે બેવડી ઋતુનો અનુભવ કરી રહ્યા છીએ. સવારમાં અને રાતના સમયમાં થોડી ઠંડક હોય છે, બપોરે દિવસ દરમિયાન આખી ગરમીની સિઝન છે. હવે આ જે વાતાવરણ પર્ટિક્યુલર છે એ વાયરસના ગ્રોથ માટે બહુ ફેવરેબલ હોય અને એના કારણથી જ તમે જાણતા હશો કે અત્યારે સ્વાઇન ફ્લૂના અને આ ટાઈપના જે વાયરલ ડિસીઝીસ છે એના રોગો વધારે પ્રમાણમાં જોવા મળતા હોય. તો એ જ રીતે દર વર્ષની જેમ આ વર્ષે પણ વાયરલ ફીવરના જે કેસીસ છે એમાં હાલમાં વધારો જોવા મળી રહ્યો છે. આપણી પાસે હાલ 20એક પેશન્ટ એવા વાયરલ ફીવરના એડમિટેડ છે.
શું તકેદારી રાખવામાં આવે છે?
તકેદારીમાં જ્યાં પબ્લિક ગેધરિંગ થતું હોય, જ્યાં પબ્લિક વધારે પ્રમાણમાં એકઠી થતી હોય, ત્યાં જ્યારે જવાનું થાય ત્યારે ભીડભાડવાળી જગ્યાએ, બજાર છે કે આવી જગ્યાએ, ત્યારે માસ્કનો ઉપયોગ કરવો કે જેથી જે વન ટુ વન ટ્રાન્સમિશન વાયરસનું થતું હોય એ અટકી શકે અને બાકી પર્સનલ લેવલે ઇમ્યુનિટી વધે એવી લાઈફસ્ટાઈલ અને આયુર્વેદિક ઉકાળા વગેરે લઈ શકે. આપણે ત્યાં ઓપીડીમાં રોજ 40થી 50 પેશન્ટ આવતા હોય અને હાલ એડમિટેડ 20એક પેશન્ટ આવા વાયરલ ફીવરના છે.